નવસારીના ઘીલકડી વિસ્તારમાં આવેલા પુણેશ્વર મહાદેવના મંદિરે મહાશિવરાત્રી પર્વની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે પુણેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી. જીવને શિવમય બનાવી દેતું એટલે શિવરાત્રી. શિવરાત્રીના પવિત્ર દિવસે ભગવાન ભોળાનાથના ભજનનું અનોખું મહાત્મ્ય છે અને કહેવાય છે કે ફક્ત એક લોટું પાણી ચડાવવાથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થઈ જતા હોય છે અને શિવરાત્રીના દિવસે તેમનું પૂજન કરવાથી જન્મો જન્મના ફેરા ટળી જાય છે અને પુણ્યનું ભાથું બંધાઈ જાય છે. આવા અનેરું મહત્વ ધરાવતા શિવરાત્રીના મહાપર્વ નિમિત્તે શહેરના પૌરાણિક સહિત અર્વાચીન શિવાલયો ખાતે શિવ ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. ત્યારે Navsari શહેરના ઘીલકડી વિસ્તારમાં આવેલા પૌરાણિક એવા પુણેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તો શિવની પૂજા કરવા માટે ઉમટી પડ્યા હતા. મંદિરના પૂજારીના જણાવ્યા પ્રમાણે 15મી સદીમાં અહીં મહાદેવના પરમ ભક્ત એવા શિવાજી મહારાજ જ્યારે સુરત તરફ ચડાઈ કરવા જતા હતા, ત્યારે નવસારીના આ પુણેશ્વર મહાદેવ મંદિરના મેદાન ખાતે તેમનું રાત્રિ રોકાણ કરતા અને આ મંદિરે મહાદેવની પૂજા અર્ચના પણ કરતા હતા. આ મંદિરે તમામ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થતી હોવાને કારણે આ મંદિરનું નામ પુણેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું હતું. જ્યાં આજે શિવ ભક્તોએ પૂર્ણ શ્રદ્ધા ભાવપૂર્વક ભગવાન શિવજીને દૂધ, શુદ્ધ જળ, બિલીપત્ર, કમળ તેમજ અન્ય પૂજન સામગ્રીઓનો અભિષેક કરી ભગવાન શિવજીની કૃપા મેળવવાનો પ્રયાસ કર્યો હતો.
પાછલા 32 વર્ષથી હું અહીંયા મહારાજ તરીકે ફરજ આપું છું. મારા પહેલાં મારા ફાધર પણ અમે સાથે જ આપતા હતા. મારા ફાધર હમણાં પાછલા 3 વર્ષથી નથી, એમાં અમારી સાથે નથી રહ્યા. પુણેશ્વર મહાદેવ મંદિર કાંઠાના વિસ્તારોમાં ઘણું પ્રખ્યાત છે. અહીંયા ઘણા દૂર દૂરથી લાખો લોકો, ભક્તજનો અહીંયા દર્શન કરવા આવે છે. પુણેશ્વર મહાદેવ મંદિરનું નામ પુણેશ્વર મહાદેવ પર જે પણ ભક્ત આવે છે તેની પોતાની બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. એના ઉપરથી પુણેશ્વર મહાદેવ મંદિરનું નામ પડ્યું છે. બીજું કે આપણે બધા સૌ જાણીએ છીએ કે શિવાજી મહારાજ જે હતા તે પણ શિવના બહુ મોટા ભક્ત હતા અને શિવાજી મહારાજ જ્યારે સુરત ઉપર ચઢાઈ કરતા હતા ત્યારે એમનું રાત્રિ રોકાણ નવસારીમાં પુણેશ્વર મહાદેવ મંદિરના ગામમાં થતું હતું ને એ રોજ અહીંયા શિવની પૂજા કરતા હતા 16મી સદીમાં. અને આજની ડેટમાં એના વાસણો પણ આપણી પાસે હયાતમાં છે. બીજું કે શિવરાત્રિ આજે જે શિવરાત્રિનો, મહાશિવરાત્રિનો દિવસ છે તે શિવને સૌથી પ્રિય છે અને આજના દિવસમાં કોઈ પણ વ્યક્તિ અહીં આવીને પોતાની મનોકામનાઓ જે ઈચ્છા પૂર્ણ કરવા માંગતા હોય ને જે સાચા શ્રદ્ધાથી અહીંયા પ્રાર્થના કરે તો એની બધી મનોકામનાઓ પુણેશ્વર મહાદેવ મંદિરમાં ભગવાન પોતે સાક્ષાત પૂર્ણ કરશે.
હું ગોલ્ડી સોલરમાં કામ કરું છું. મારું બધું હું આ પુણેશ્વર મહાદેવ મંદિરમાં રોજ દર વર્ષે 3 વર્ષોથી આવું છું. સવારે 5 વાગે આવું છું આરતીના સમય પર અને સાંજે 6 વાગે આરતીના સમય પર આવું છું. પુણેશ્વર મહાદેવનું નામ તે બધાની ઈચ્છા પૂર્ણ થાય તે નામ પરથી પડેલું છે ને મારી આ બધું મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. જય પુણેશ્વર.
Report, NTC News, Navsari.